મિત્રો, આજની આ વાર્તા એક શિક્ષાપ્રદ વાર્તા છે કે સંતાનને ઉછેરો પણ તેમની પાસે કોઈ આશા ન રાખો. દરેક માતા પિતા પોતાના પેટ ઉપર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે અને તેના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તે દર્શાવતી આ અદ્ભુત વાર્તા છે. તો તમને વિનંતી છે કે વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જરૂરથી સાંભળજો. તો વાર્તાની શરૂઆત કરીએ. વિજયાબેન હોલમાં બેઠા હતા. તેમણે હેતને અવાજ દીધો, હેત, અરે ઓ બેટા હેત, મને પીવા માટે પાણીનો ગ્લાસ આપને. ત્યારે તેમના પૌત્ર હેતે વિજયાબેનનો અવાજ સાંભળ્યો, પણ તે દાદીમાના અવાજને અવગણીને બહાર રમવા દોડી ગયો. વિજયાબેને તેમની વહુને બોલાવી, પણ બંને વહુઓમાંથી કોઈએ આવવું જરૂરી ન સમજ્યું. વિજયાબેનના પતિનું અવસાન થયે આઠ મહિના વીતી ગયા હતા. જ્યારથી તેમના પતિનું અવસાન થયું ત્યારથી હજી સુધી વિજયાબેન સાવ ઉદાસ જ રહેતા હતા. તેમને સંતાનમાં બે દીકરા અને એક દીકરી છે. દીકરીના લગ્ન એક સારા કુટુંબમાં કરાવ્યા અને બંને દીકરાના પણ લગ્ન થઈ ગયા છે. મોટા દીકરા સાગરની પત્નીનું નામ શ્રેયા છે. તેમને એક દીકરો છે જેનું નામ હેત છે અને નાના દીકરા અતુલની પત્નીનું નામ અમિતા છે. તેમને એક દીકરી છે જેનું નામ આર્યા છે. હેત દસ વર્ષનો અને આર્યા નવ વર્ષની છે. બંને વચ્ચે એક વર્ષનો તફાવત છે, પણ તે બંનેનો જન્મદિવસ એક જ દિવસે આવે છે. ઘરમાં બધા જ સભ્યો પોતાની સંભાળ જાતે રાખી શકે તેમ હતા, પણ જો ઘરમાં કોઈને કોઈ મુશ્કેલી આવતી તો તે બધી જ મુશ્કેલીમાંથી બહાર કેવી રીતે નીકળી શકાય તે વિજયાબેન સારી રીતે જાણતા હતા. તેથી જ કોઈ પણ મુશ્કેલીમાં હોય તો તેમના દીકરા વિજયાબેનને જણાવતા હતા. તેમના શરીરની તાકાત અને તેમના હાડકાનું બળ તેમની ઉંમર સાથે ઘટતું જતું હતું. એક નિયમ છે કે નવી પેઢીના શરીરની તાકાત જેમ જેમ વધે તેમ તેમ જૂની પેઢીની તાકાત ઓછી થતી જાય છે અને તે લાચાર બની જાય છે. એક દિવસ વિજયાબેન પોતાના ઘરના આંગણામાં હિંચકા ઉપર બેઠા હતા અને ખૂબ જ ઉદાસી અનુભવી રહ્યા હતા. ઘરમાં બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. તે મનમાં વિચારી રહ્યા હતા કે બાળકો જ્યારે નાના હોય અને ઉદાસ બેઠા હોય તો માતા પિતા તેમને ઉદાસ જોઈ શકતા નથી અને તેમની ઉદાસી દૂર કરવાના થાય એટલા પ્રયત્ન કરે છે, પણ જ્યારે વૃદ્ધ માતા કે પિતા ઉદાસ હોય છે તો તેમને કોઈ પૂછતું પણ નથી. તેમની એકલતા અને ઉદાસી કોઈને દેખાતી નથી અને જો દેખાય છે તો પણ કોઈને પરવા હોતી નથી. આઠ મહિના પહેલાં જ્યારે વિજયાબેનના પતિનું અવસાન થયું હતું ત્યારે તેમના બંને દીકરા અને વહુઓ તેમની ખૂબ જ સારી રીતે સેવા કરતા હતા. હજી થોડા દિવસો જ થયા હતા અને બંને દીકરાઓએ આવીને વિજયાબેનને કહ્યું કે મમ્મી, હવે આ નાના ઘરમાં રહેવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. હવે બાળકો પણ મોટા થઈ રહ્યા છે, તેથી તેમને પણ ભણવા માટે એક અલગ રૂમ જોઈએ છે. પપ્પા તો કંઈ કર્યા વગર સ્વર્ગ સીધાવી ગયા, પણ હવે તમે તો કંઈક કરો.
દીકરાના આ શબ્દો સાંભળીને વિજયાબેન અસ્વસ્થ થવા લાગ્યા અને બોલ્યા, બેટા, તું શું કહેવા માગે છે મને કંઈ સમજાણું નહીં. અને હવે આ ઉંમરે હું શું કરી શકવાની? મારી પાસે એટલા રૂપિયા પણ નથી કે હું ઘર પાછળ ખર્ચા કરી શકું. ત્યારે જ નાનો દીકરો અતુલ બોલ્યો, મમ્મી, આપણી બધી જમીન અને મિલકત પપ્પા તમારા નામે કરીને ગયા છે. ગામડામાં જે જમીન છે તેના માલિક તમે જ છો, તો આપણે તેમાંથી અડધી જમીન વેચી નાખીએ અને તેમાંથી જે રૂપિયા મળશે તેનાથી આ મકાનમાં ઉપર બે માળ બનાવી લઈએ. સાગર બોલ્યો, મમ્મી, જરાક વિચાર કરો, આપણે ઘરમાં સાત જણા છીએ અને ઘરમાં બે જ રૂમ છે. તમારે અને બાળકોને હોલમાં સૂવું પડે છે અને ક્યારેક કોઈ મહેમાન આવે તો પણ ખૂબ જ સંકળાશ પડે છે. હવે બાળકો મોટા થતા જાય છે એટલે ક્યારેક તેમના કોઈ મિત્રો ઘરે આવે અથવા તો ક્યારેક તેમના જન્મદિવસની ઉજવણી કરવી હોય તો તેમને પણ શરમ અનુભવવી પડે છે. જગ્યાના અભાવે દીકરાઓના આટલા આગ્રહને જોઈને વિજયાબેન વિચારમાં પડી ગયા કે આજે નહીં તો કાલે છેવટે તો આ બધું મારા દીકરાઓનું જ છે ને, તો પછી મારા જીવતા જ તેમની ઈચ્છા પૂરી કરી નાખું. એટલું વિચારીને તે બીજા દિવસે ગામડે જવા નીકળી ગયા અને ત્યાં જઈને તેમને અડધી જમીન વેચી નાખી. તેમાંથી જે રૂપિયા મળ્યા તે તેમના દીકરાઓને આપ્યા અને કહ્યું, બેટા, તમને ઈચ્છા થાય તે રીતે માળ બનાવડાવી લો. પછી સાગર અને અતુલે તેમના મકાન ઉપર વધુ બે માળ બંધાવવાનું ચાલુ કરી નાખ્યું. થોડા દિવસો વીતી ગયા પછી એક દિવસ સાગર વિજયાબેન પાસે આવ્યો અને કહ્યું, મમ્મી, હવે તમારી તબિયત પણ સારી નથી રહેતી, તો હવે તમારે જમીન અને મિલકતનું શું કરવું છે? હવે ઘડપણમાં તમારે આ બધી જવાબદારીઓ સંભાળવાની શું જરૂર છે? હવે આ જવાબદારીઓ અમારા ખભે નાખી દો અને આરામથી તમારી વહુઓને તમારી સેવા કરવા દો. તમે આરામથી બેસો અને તમારી વહુ ઉપર હુકમ ચલાવો. વિજયાબેનને કંઈ સમજાતું નહોતું. એટલામાં અતુલ હેત અને આર્યાનો હાથ પકડીને લઈ આવ્યો અને કહ્યું, મમ્મી, કાલે આ બંનેનો જન્મદિવસ છે, એટલે અમે ઈચ્છીએ છીએ કે તમે એવી ભેટ આપો જે ભેટ આજ સુધી કોઈ દાદીએ ન આપી હોય. એટલે વિજયાબેન બોલ્યા, હા બેટા, હું પણ તેમના જન્મદિવસને યાદગાર બનાવવા માગું છું, પણ હું શું કરું? મને કંઈ સમજાતું નથી કે એમને શું ભેટ આપું. એટલે સાગરે કહ્યું, મમ્મી, ફક્ત તમે જ છો જે અમને અનમોલ ભેટ આપી શકો છો. આટલું કહીને તેણે વિજયાબેનની સામે એક ફાઇલ રાખી અને કહ્યું, મમ્મી, તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી, બસ આ ફાઇલમાં થોડાક પેપર્સ છે તેના ઉપર તમારી સાઇન કરી દો. એટલે વિજયાબેને ફાઇલ ઉપાડી અને જોઈ અને બોલ્યા, અરે બેટા, આમાં તો બધું અંગ્રેજીમાં લખેલું છે. મને તમારા પપ્પા હંમેશા કહેતા કે કોઈ પણ કાગળ ઉપર સાઇન કરતા પહેલાં કાગળને બરાબર વાંચી લેવા જોઈએ, કારણ કે તેમાં ઘણીવાર છેતરાવાની શક્યતા હોય છે.
પણ આ વાત તો અજાણ્યા માટે લાગુ પડે છે. અહીં તો તમે બંને મારા જ છો, મને કોણ છેતરશે? આમ કહીને તેમણે કાગળ ઉપર સાઇન કરી દીધી. પણ તરત જ તેમના મનમાં એક વિચાર આવ્યો કે આ કાગળ શેના છે તે તો મારે જાણવું જોઈએ ને? એટલે તેમણે સાગરને પૂછ્યું. પણ સાગરે હસીને કહ્યું કે મમ્મી, આમાં એવું લખેલું છે કે આપણા ગામડે આપણી જે જમીન છે તે તમે અમારા નામે કરી રહ્યા છો. આ સાંભળીને વિજયાબેનને આંચકો લાગ્યો. તેમના દીકરાઓએ મીઠું મીઠું બોલીને ચાલાકીથી તે પેપર્સ ઉપર સાઇન કરાવી લીધી. પણ પછી વિજયાબેન વિચારવા લાગ્યા કે મારા દીકરાનું કહેવું સાચું જ છે કે આ ઉંમરે હું જમીનનું શું કરીશ? મારા મર્યા પછી તો આ બધું તેમનું જ છે, તો જીવતે જીવતા તેમને આપી દેવામાં શું વાંધો? હવે હું આરામથી જીવીશ. મારા દીકરા અને વહુ મારી ખૂબ સેવા કરશે. બીજા દિવસે વહેલી સવારે વિજયાબેન બે દિવસ માટે તેમની એક બહેનપણીની તબિયત ઠીક ના હોવાથી તેમને મળવા માટે ગયા. જ્યારે તે ઘરે પાછા ફર્યા તો તેમણે જોયું કે ઘરમાં કોઈ હતું નહીં અને રસોડામાં બધા વાસણો પણ ગાયબ હતા. આ બધું જોઈને તે થોડા ગભરાઈ ગયા અને દીકરાઓને રાડ પાડી. એટલે મોટી વહુ શ્રેયાએ ઉપરથી કહ્યું, શું થયું મમ્મીજી, ચીસો કેમ પાડો છો? હવે અમે બધો સામાન લઈને ઉપર રહેવા આવ્યા છીએ. વિજયાબેને વિચાર્યું કે ઠીક છે, વહુ અત્યારે કામમાં વ્યસ્ત હશે તો હું પણ ઉપર જઈને તેને મદદ કરાવું. એમ વિચાર કરીને તરત જ વિજયાબેન ઉપર પહોંચ્યા અને જેવા તે રૂમમાં દાખલ થયા તો શ્રેયાએ ખૂબ જોરથી બૂમ પાડી, તમે જોઈ શકતા નથી? હમણાં જ મેં પોતા મારીને સફાઈ કરી છે અને તમે ફરી પગલાં કરી નાખ્યા. શ્રેયાના મોઢેથી આવા શબ્દો સાંભળીને વિજયાબેનનું હૃદય કંપી ગયું. તેમણે શ્રેયાને કહ્યું, બેટા, મને ભૂખ લાગી હતી એટલે અહીં આવી છું. જો તે નાસ્તો બનાવ્યો હોય તો મને આપ. શ્રેયાએ કહ્યું, હું કામથી નવરી નથી થઈ એટલે હજી કંઈ બનાવ્યું નથી. વિજયાબેને તેને કહ્યું કે મારા માટે જમવાનું બનાવ તો નીચે પહોંચાડી દેજે, હવે હું ઉપર આવીને ગંદુ નહીં કરું. એટલે શ્રેયાએ ગુસ્સામાં કહ્યું, તમારી નાની વહુને જઈને પૂછો, જો તેણે કંઈ બનાવ્યું હશે તો આપી દેશે. વિજયાબેને કહ્યું, આટલા પગથિયાં ચડીને હું સાવ થાકી ગઈ છું, તું જ કંઈક હોય તો આપી દે ને. એટલે શ્રેયાએ કહ્યું, હું નવરી નથી, મારે હજી ઘણા કામ છે. એટલું કહીને તે કામમાં વ્યસ્ત થઈ ગઈ. વિજયાબેનને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તેઓ જેમ તેમ કરી અને દાદરા ચડીને અમિતાના ઘરે પહોંચ્યા. તેમણે જોયું કે તે પણ ઘરના કામમાં વ્યસ્ત હતી. વિજયાબેને તેને બોલાવી અને ખાવા માટે માગ્યું એટલે અમિતાએ કહ્યું, મમ્મીજી, મેં હજી રોટલી બનાવી નથી, કાલ રાતની બે રોટલી પડી છે, જો તમારે ખાવું હોય તો એ રોટલી ખાઈ લો. એટલે વિજયાબેન વાસી રોટલી લઈને ઉદાસીપૂર્વક નીચે ઉતરી ગયા. પણ તેમને સમજાતું નહોતું કે આખો દિવસ તેમની આગળ પાછળ મમ્મીજી મમ્મીજી કહીને ફરવાવાળી વહુઓ આજે આવો અજીબ વ્યવહાર કેમ કરી રહી છે.
એ જ સમયે વિજયાબેનની દીકરી રીતુનો ફોન આવ્યો. વિજયાબેને ફોન ઉપાડ્યો. મમ્મી, તમે કેમ છો? તમારી તબિયત તો બરાબર છે ને? એટલે વિજયાબેને કહ્યું, હા બેટા, તું મારી ચિંતા ન કર, હું એકદમ બરાબર છું. હમણાં જ તારી ભાભીએ ગરમા ગરમ જમવાનું આપ્યું છે એટલે જમી રહી છું. તારી સાથે પછી વાત કરીશ. આટલું કહેતા કહેતા વિજયાબેનની આંખમાં આંસુ આવી ગયા અને તેમણે ફોન મૂકી દીધો, જેથી દીકરીને દુઃખ ન થાય. વાસી રોટલી ખાતા ખાતા તેમણે મનમાં વિચાર્યું કે જ્યારે સાગર અને અતુલ ઘરે આવશે ત્યારે આ બાબતે વાત કરશે. બપોર થવાની હતી અને વિજયાબેનને જમવાનું બાકી હતું, એટલે તેમણે રાડ પાડીને કહ્યું, શ્રેયા, મને ભૂખ લાગી છે, મહેરબાની કરીને મને જમવાનું આપી દે. પણ બંનેમાંથી એકેય વહુએ કંઈ જવાબ આપ્યો નહીં. થોડીવાર પછી તેમણે ફરીથી કહ્યું તો પણ કોઈનો જવાબ આવ્યો નહીં. એટલે તેઓ જાતે જ પગથિયાં ચડીને ઉપર ગયા. એટલે મોટી વહુ શ્રેયાએ મોઢું બગાડીને બે રોટલી અને શાક એક પેપર પ્લેટમાં નાખ્યા અને જાણે કોઈ ભિખારીને જમવાનું આપતા હોય તેમ આપ્યું. તેનું આવું વિચિત્ર વર્તન જોઈને વિજયાબેનને ખૂબ જ આશ્ચર્ય થયું. તેઓ વિચારવા લાગ્યા કે બે દિવસમાં એવું તો શું થઈ ગયું કે આજે મારી બંને વહુને મારી બે રોટલી પણ ભારે લાગે છે. હજી તે વિચારી રહ્યા હતા ત્યારે તેમની નજર બહારથી આવતા તેમના નાના દીકરા અતુલ ઉપર પડી. સાગર પણ તેની પાછળ પાછળ આવી રહ્યો હતો. જેવા તે બંને અંદર આવ્યા એટલે વિજયાબેને કહ્યું, બેટા સાંભળો, મારે તમારા બંને સાથે એક મહત્ત્વની વાત કરવી છે. એટલે અતુલે કહ્યું, મમ્મી, તમારે જે વાત કરવી હોય તે પછી કરજો, અત્યારે હું ખૂબ જ થાકી ગયો છું. સાગરે પણ કહ્યું, તમારે તો આખો દિવસ કંઈ કામ નથી, પણ અમે થાકીને આવીએ છીએ અને તમે આવતા વેત જ. એવું કહેતા કહેતા એ બંને જતા રહ્યા. વિજયાબેન મોઢું બંધ કરીને આખી રાત બેઠા રહ્યા. તેમને બરાબર નીંદર પણ ન આવી. બીજા દિવસે સવારે ઉઠીને તે બંને દીકરા સાથે વાત કરવાનું વિચારી રહ્યા હતા. તેઓ જેમ તેમ કરીને પગથિયાં ચડીને ઉપર ગયા તો જોયું કે સાગર ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. ત્યારે શ્રેયાએ મોઢું ચડાવીને કહ્યું, સાંભળો, મને તમારી મમ્મી બિલકુલ પસંદ નથી કરતી. એટલે વિજયાબેન તરત બોલ્યા, આ તું શું કહી રહી છે શ્રેયા? હું તને બિલકુલ પસંદ નથી કરતી? એટલે સાગરે કહ્યું, મમ્મી, સવાર સવારમાં આટલો ગુસ્સો કરવાની શું જરૂર છે? એટલે વિજયાબેને કહ્યું, બેટા, કાલથી શ્રેયાનું વર્તન બદલાઈ ગયું છે અને તું પણ આટલું વિચિત્ર વર્તન કરી રહ્યો છે. મમ્મી, તમે પણ શું વહેલી સવારમાં જરૂર વગર નાટક કરવા લાગી ગયા? તે સમયે વિજયાબેનને લાગ્યું કે તે કોઈ ખરાબ સપનામાંથી જાગી ગયા છે. વિજયાબેન તેની મોટી વહુના રૂમમાંથી અપમાનિત થઈને બહાર આવ્યા.
તે ખૂબ જ ડરી ગયા હતા પણ તેમને ભૂખ લાગી હતી તેથી તેમણે હિંમત ભેગી કરી અને નાની વહુ પાસે ગયા. તેનો દરવાજો ખુલ્લો હતો એટલે તેમણે અતુલને બોલાવ્યો પણ જ્યારે કોઈ ન આવ્યું તો તે અંદર જઈને બેસી ગયા. અતુલે તેમને જોયા એટલે તેણે રસોડામાંથી બે રોટલી લાવીને તેમને આપી દીધી. વિજયાબેને પહેલો ટુકડો મોઢામાં મૂક્યો જ હતો કે અમિતા રૂમમાંથી બહાર આવી અને બોલી, મમ્મીજી તમે અહીંયા કેમ? તેનો આ પ્રશ્ન સાંભળીને તેમની આંખોમાં આંસુ આવી ગયા. અહીંયા કેવી રીતે મતલબ? શ્રેયાને પણ મારું એના ઘરે જવું ગમતું નથી અને હવે તું પણ આવી વાત કરીશ તો પછી હું ક્યાં જઈશ? વિજયાબેનની આ વાત સાંભળીને અતુલે કહ્યું, મમ્મી પહેલાં તમે ખાવાનું ખાઈ લો પછી વાત કરજો. અતુલને પોતાની મમ્મી સાથે વાત કરતા જોઈને અમિતા તેની સામે ગુસ્સાથી જોવા લાગી. તેને તે સમયે કંઈ સૂઝ્યું નહીં. બીજા દિવસે જ્યારે વિજયાબેને મોટા દીકરા સાગરને પોતાની દવા લઈ આવવાનું કહ્યું તો શ્રેયાએ સ્પષ્ટ જવાબ આપ્યો, અમે અમારા ખર્ચા માંડ માંડ પૂરા કરી શકીએ છીએ તો પછી તમારો ખર્ચો કેવી રીતે પૂરો કરી શકીએ? જો દિવસમાં બે વખત ખાલી જમવાની વાત હોત તો બરાબર હતું, પણ તમારો ખર્ચ કંઈ ઓછો નથી. કપડાનો ખર્ચો, દવાઓનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો, અમારે એકલાએ આ બધું કરવું પડશે? એટલે વિજયાબેને કહ્યું કે હવે મારો ખર્ચ તમારે નહીં ઉઠાવવો પડે. હવે તો વિજયાબેને મોટી વહુ પાસેથી ખાવાનું માંગવાનું બંધ કરી દીધું હતું. હવે ત્રણેય ટાઈમ જમવાનું નાની વહુ અમિતાના ઘરેથી જ લેવું પડતું. આવું થોડા દિવસો સુધી ચાલ્યું. એક દિવસ વિજયાબેન ઉપર નાના દીકરાના ઘરે જમવા માટે ગયા ત્યારે તેમને અમિતાનો અવાજ સંભળાયો. તે પોતાના પતિ અતુલ સાથે ઝઘડો કરી રહી હતી. તે અતુલને કહી રહી હતી કે મોટા ભાઈ અને ભાભી પાસેથી કંઈક શીખો. તે લોકોએ તો પોતાની જવાબદારી તમારા ઉપર નાખી દીધી છે. તમારી માને આપણા રૂપિયા ખર્ચ કરાવવા સિવાય બીજું કંઈ કામ નથી. એટલે અતુલે કહ્યું, તારી વાત તો સાચી છે અમિતા. જ્યારે મોટો ભાઈ પોતાની જવાબદારી સમજતો નથી અને નિભાવતો નથી તો પછી આપણે એકલાએ જ મમ્મીનું બધું જ શા માટે સહન કરવું? હું સાગરભાઈ સાથે વાત કરીશ અને મમ્મીને વૃદ્ધાશ્રમમાં મોકલાવાની વ્યવસ્થા કરીશ. બિચારા વિજયાબેન આ સાંભળીને હેરાન રહી ગયા અને ત્યાંથી જ નીચે આવી ગયા. હવે તેમના દીકરા અને વહુ પાસે ફરી જવાની તેમની હિંમત નહોતી. આજે તેમની સહનશીલતાનો અંત આવી ગયો હતો, કેમ કે તેમને ખાવાનું ખવડાવવાનું તો દૂર, પણ હવે તેમને આ ઘરમાં કોઈ જોવા પણ નહોતું માગતું. તે એકલા પોતાના આંગણામાં હિંચકા ઉપર બેઠા હતા. આંગણામાંથી બધા અવર જવર કરતા હતા પણ કોઈ તેમની સામે જોતું પણ નહોતું. કોઈની પાસે એક મિનિટ પણ સમય નહોતો કે પોતાની ઘરડી માતા સાથે બેસીને તેમના હાલચાલ પૂછે.
જ્યારે તેમના દીકરાઓ અને વહુઓ પોતાની જવાબદારીઓથી દૂર થઈ ગયા હતા, તો પછી તે પોતાના પૌત્ર અને પૌત્રી પાસેથી શું અપેક્ષા રાખે? છેવટે તે પણ પોતાના માતા પિતાના પગલે જ ચાલતા હતા. આટલો મોટો પરિવાર હોવા છતાં પણ વિજયાબેન એકલતા અને ભૂખમરાનો માર સહન કરતા હતા. આજે તેઓ કંઈ પણ ખાધા પીધા વગર જ ચક્કર મારવા નીકળી ગયા. તેમની બહેનપણીને લાગ્યું કે તે એકદમ ઉદાસ છે. થોડીવાર તો તેમણે વિચાર્યું કે વિજયાબેન પોતે જ કહેશે, પણ જ્યારે તે કંઈ બોલ્યા નહીં ત્યારે સંગીતાબેને તેમની ઉદાસીનું કારણ પૂછ્યું એટલે વિજયાબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, સંગીતા, હું તને શું કહું? જ્યારે મેં દીકરીને જન્મ આપ્યો ત્યારે અમને બધાને લાગ્યું હતું કે કોઈકે અમારા માથા પર કદાચ મોટો બોજ નાખી દીધો છે, કેમ કે અમારે તેના માટે દહેજ ભેગો કરવો પડશે, ભણાવવી પડશે. પણ જ્યારે મારા બે દીકરા એક પછી એક જન્મ્યા ત્યારે અમારા બધાની ખુશી સમાતી નહોતી. તેમના પપ્પાને પણ સારી નોકરી મળી ગઈ હતી, એટલે અમને એવું લાગ્યું કે કદાચ આ અમારા આગલા કર્મોનું પરિણામ છે. અમે આગલા ભવમાં મોતીદાન આપ્યા હશે, જેથી આ જન્મમાં એની કૃપા વરસી રહી છે. અને મને તો એવું લાગ્યું કે જાણે મારાથી વધારે નસીબદાર કોઈ નથી. મારા બે દીકરાઓ સાથે મારું ઘડપણ આરામથી કપાઈ જશે. મેં મારી આખી જિંદગી આ સુખી પરિવારમાં વિતાવી છે અને હંમેશા એવું જ વિચારતી કે આજે આપણે બાળકો પાછળ જે કંઈ ખર્ચી રહ્યા છીએ તે બધું વ્યાજ સાથે વૃદ્ધાવસ્થામાં આપણને પાછું મળશે. અમે અમારી બધી જ મૂડી અમારા બાળકોને પગભર કરવા માટે થઈને વાપરી નાખી. ત્યાં સુધી મેં મારી તબિયત પર પણ ધ્યાન ન આપ્યું. હવે મારા પતિ મને છોડીને ચાલ્યા ગયા છે અને મારી તબિયત પણ સરખી રહેતી નથી. મારે બે દીકરાઓ છે જે મારી દવાનો ખર્ચ ઉપાડવાનો તો દૂર, હવે તે મને બે ટાઈમ ભોજન પણ ખવડાવી શકતા નથી. આ બધી વાતો કરતાં કરતાં વિજયાબેનની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. તેમનું ગળું સુકાઈ ગયું. સંગીતાબેને તેમને થોડું પાણી પીવડાવ્યું અને તેમને સાંત્વના આપી અને કહ્યું કે બધું બરાબર થઈ જશે. પછી વિજયાબેને કહ્યું, સંગીતા, મને ખબર નથી પડતી કે આ ઉંમરે હજી મારે બીજું શું સહન કરવાનું બાકી રહી ગયું છે. ભૂખથી પીડાઈને પણ હું મરતી પણ નથી. આટલું કહીને વિજયાબેન જોર જોરથી રડવા લાગ્યા અને જમીન પર બેસી ગયા. સંગીતાબેને તેમને આશ્વાસન આપ્યું અને ઊભા કરીને બાજુમાં ખુરશી પર બેસાડ્યા અને કહ્યું, જો વિજયા, તું આવી રીતે હાર સ્વીકારી લઈશ તો કોણ જાણે તારા બાળકો તારી સાથે શું કરશે. પણ જો તું હિંમત રાખીશ અને પોતાના હક માટે લડીશ તો બાકીનું જીવન ખૂબ સારી રીતે પસાર કરી શકીશ. સંગીતાબેનની વાત સાંભળીને વિજયાબેન કંઈક વિચારવા લાગ્યા.
ત્યારે સંગીતાબેને કહ્યું, હવે ચાલ મારી સાથે. તે વિજયાબેનને પોતાના ઘરે લઈ ગયા, જ્યાં તેમણે વિજયાબેનને વ્યવસ્થિત જમવાનું આપ્યું. પછી વિજયાબેન ઘરે પાછા ફર્યા. ઘરે જઈને વિજયાબેન હિંચકા ઉપર બેસીને વિચાર કરવા લાગ્યા. સાંજ થઈ ગઈ હતી, પણ તેમને હજી કોઈએ જમવાનું પણ પૂછ્યું ન હતું. પછી તેઓ હિંમત ભેગી કરીને નજીકની કરિયાણાની દુકાનમાં ગયા અને તેમની પાસે થોડા રૂપિયા હતા તેનાથી બ્રેડ ખરીદીને લઈ આવ્યા. તે દિવસે સાંજે જ્યારે તેમની દીકરી રીતુ તેના પતિ સાથે તેમને મળવા આવી ત્યારે વિજયાબેન બ્રેડ ખાઈ રહ્યા હતા. વિજયાબેને દીકરીને જોતાં જ બ્રેડનું પેકેટ સંતાડી દીધું અને બોલ્યા, અરે બેટા, તું ક્યારે આવી? તે મને આવવાનું કહ્યું પણ નહીં. એટલે રીતુ બોલી, મમ્મી, જ્યારે મેં તમારી સાથે ફોન પર વાત કરી ત્યારે જ મને લાગ્યું કે કંઈક ગડબડ છે, એટલે હું તમને મળવા આવી ગઈ. શું વાત છે તે મને સ્પષ્ટ શબ્દોમાં જણાવો. બેટા, મેં તને કહ્યું હતું ને કે બધું બરાબર છે. એટલે રીતુએ કહ્યું, તમને કોઈ વાતની ચિંતા નથી. ત્યારે ત્યાં અચાનક સંગીતાબેન આવી ગયા. તેમણે કહ્યું, તું ઠીક છે ને વિજયા? રીતુ બેટા, સારું થયું તું આવી ગઈ. તારી મમ્મીના દિવસો કેવી રીતે પસાર થાય છે તને ખબર છે? સંગીતાબેને રીતુને બધી વાત કહી સંભળાવી. તેની વાતો સાંભળીને રીતુ સ્તબ્ધ થઈ ગઈ. તેને વિશ્વાસ જ ન આવ્યો કે દરેક પળે માનું ધ્યાન રાખનાર તેના ભાઈ અચાનક આટલા બધા લોભી કેવી રીતે થઈ ગયા? આ બધું સાંભળીને વિજયાબેનના જમાઈ કહેવા લાગ્યા, મારો એક ખૂબ સારો મિત્ર છે જે વકીલ છે. તમે તમારી મિલકતના પેપર્સ ઉપાડો અને અમારી સાથે ચાલો. વિજયાબેને ના પાડી છતાં પણ તે બંને તેમને પોતાની સાથે વકીલ પાસે લઈ ગયા અને બધી જ પરિસ્થિતિ જણાવી. વકીલે બધા પેપર્સ જોયા અને કહ્યું, તમે તમારા દીકરાને વહુને તમારી આંગળીઓ ઉપર નચાવી શકો છો. પછી વકીલની સલાહ પર વિજયાબેને તે કાગળની કાર્યવાહી શરૂ કરી. થોડા સમય પછી વિજયાબેન ઘરે પાછા ફર્યા. થોડી જ વારમાં તેમના બંને દીકરા પણ ઘરે આવી ગયા અને કહ્યું, મમ્મી, હવે અમારાથી સહન થતું નથી. હવે તમારો ખર્ચો અમે નથી ઉપાડી શકતા, તેથી અમે તમારા માટે વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરી છે. આ સાંભળીને વિજયાબેન આશ્ચર્યચકિત થઈને તેમની સામે જોવા લાગ્યા. ત્યારે તેમના દીકરાએ કહ્યું, મમ્મી, ચિંતા ના કરતા, તમને ત્યાં કોઈ મુશ્કેલી નહીં પડે. ત્યાં તમને દરેક પ્રકારની વસ્તુઓ આરામથી મળી રહેશે. હજુ તો આ વાત ચાલતી હતી ત્યાં રીતુ અને તેના પતિ વકીલ સાથે તેમની સામે હાજર થયા. વકીલની સાથે એ બંનેને જોઈને બંને દીકરા અને વહુઓના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. મોટા દીકરા સાગરે કહ્યું, આ બધું શું નાટક છે? તમે બંને ફરી વકીલ સાથે આવ્યા છો?
ઠીક છે, હવે મને સમજાયું કે તમારી દીકરીને પણ અમારી મિલકતમાં પોતાનો હિસ્સો જોઈએ છે, એટલે જ તમે વકીલને પણ સાથે લાવ્યા છો. પણ એક વાત ધ્યાનથી સાંભળી લેજો, આ મિલકત અમારા બંને ભાઈઓની છે, તેમાં તમારો કોઈ અધિકાર નથી. આ સાંભળીને રીતુ અને તેના પતિને ખૂબ ગુસ્સો આવ્યો. પછી રીતુએ કહ્યું, મારે એક રૂપિયો પણ જોઈતો નથી મારી મમ્મીની મિલકતમાંથી. હું માત્ર એટલું જ ઈચ્છું છું કે મારી મા આ વૃદ્ધાવસ્થામાં તેનું જીવન સુખેથી વિતાવે. અરે, હું તો મમ્મીને મારી સાથે લઈ જવા માગતી હતી, પણ મમ્મીએ પોતે જ એવું કહીને ના પાડી દીધી કે તે પોતાના જીવનના અંતિમ દિવસો આ ઘરમાં વિતાવવા માગે છે, પપ્પાની યાદો સાથે. ત્યાર પછી વિજયાબેને તેમના ચહેરા ઉપર ગુસ્સાના ભાવ સાથે કહ્યું, હું અને તમારા પપ્પા અમારી દીકરી કરતાં વધુ દીકરાઓને પ્રેમ કરતા હતા, એવું વિચારીને કે દીકરી તો પારકી હોય છે અને ખાલી દીકરાઓ જ ઘડપણમાં સાથ નિભાવશે. પણ આજે હું સમજી રહી છું કે અમે કેટલી મોટી ભૂલ કરી હતી. તમે લોકોએ તો મારી પાસે કંઈ વધવા દીધું નહીં. જ્યાં સુધી મિલકત મારા નામે હતી ત્યાં સુધી તમે મારી પાછળ પાછળ દોડતા હતા અને હવે જ્યારે તમારી ફરજ નિભાવવાની વાત આવી ત્યારે તમે બધા પાછા ખસી ગયા. તમને બધાને મારા રૂપિયા અને જમીન જોઈતી હતી, પણ આ વૃદ્ધ માતાનું શું? આ ઘર હજી મારા પતિનું છે, જેના પર મારો પહેલો અધિકાર છે. એટલે મોટા દીકરા સાગરે કહ્યું, તમારો કોઈ અધિકાર નથી. પપ્પાએ વસિયતનામું કરતી વખતે આ ઘર અમારા નામે કરી દીધું હતું. ત્યારે જ વકીલે કહ્યું, તમે સાચા છો, પણ આ કરતાં પહેલાં તમારા પિતાએ આ મકાન અને જમીન તેમની પત્ની વિજયાબેનના નામે ટ્રાન્સફર કરી દીધી હતી અને એ પણ લખી દીધું હતું કે તેઓ આ તમામ મિલકતના માલિક રહેશે અને સાથે એ પણ લખાયું હતું કે જ્યાં સુધી મારી પત્ની જીવતી હશે ત્યાં સુધી બધી જ મિલકત ઉપર તેનો જ અધિકાર રહેશે. તેમણે એવું વિચાર્યું હતું કે તમે તમારી માતા સાથે ઘણા ખરાબ કામ કરી શકો છો, તેથી જ તેમણે વિજયાબેનની સુરક્ષા માટે પોતાના મૃત્યુ પહેલાં વસિયતનામું બદલી નાખ્યું હતું. તે મર્યા એના એક અઠવાડિયા પહેલાં વસિયતમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આજ સુધી આ ઘર અને તમારા પિતાના ગામની જમીન વિજયાબેનની જ છે. તે ઈચ્છે તે રીતે તેનો ઉપયોગ કરી શકે છે. તેમને કોઈ કશું કહી શકે તેમ નથી. આ સાંભળીને જાણે બંને દીકરાના હોશ ઉડી ગયા. તેઓ ક્યારેક વકીલ તરફ જોતા તો ક્યારેક પોતાની મા તરફ. આ ઘટના પછી આજ સુધી બધું સહન કરનારા વિજયાબેન હવે શાંતિથી જીવતા સાદી સ્ત્રી નથી રહ્યા. તેમણે ઘણું શીખી લીધું હતું. પોતાના હક માટે લડવા અને દીકરાઓને પાઠ ભણાવવા માટે તેમણે દીકરા અને વહુઓને આદેશ જાહેર કર્યો અને કહ્યું કે તેઓ વહેલી તકે આ ઘર ખાલી કરી દે. આ સાંભળીને સાગર વિજયાબેનના પગમાં પડી ગયો અને બોલ્યો, મમ્મી, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો.
તે વખતે અતુલે કહ્યું, મમ્મી, મોટા ભાઈએ મને કહ્યું હતું, નહીંતર તમે પહેલાંથી જ જાણો છો કે હું ક્યારે આવું કરવાનું વિચારી પણ ન શકું. ત્યારે વિજયાબેને કહ્યું, મને તમારાથી દૂર કરતા પહેલાં તમે વિચાર્યું હતું કે આ ઉંમરે મારી મા ક્યાં જશે, કેવી રીતે જીવશે? તો પછી હું કેમ વિચારું? પણ હું મારા હેત અને આર્યાને દર દરની ઠોકરો ખાવા માટે છોડી શકું નહીં. તેથી જો તમે લોકો આ ઘરમાં રહેવા માગતા હોય તો તમારે ભાડું દેવું પડશે, જેથી મારો ખર્ચો હું જાતે કરી શકું. હવે વિજયાબેને ભૂલ સુધારીને બીજું પગલું એ ભર્યું કે તેઓએ વસિયતનામામાં ફેરફાર કર્યો કે તેમના મૃત્યુ પછી તેમના ગામની જમીન પર ફક્ત તેમની દીકરીનો જ અધિકાર રહેશે. રીતુએ તેમના રાંધવા માટે, સાફ સફાઈ માટે અને કપડાં ધોવા માટે એક નોકરાણી પણ રાખી દીધી અને વિજયાબેનને હવે સારું ખાવાનું પણ મળવા લાગ્યું. સાસુનું આ બદલાયેલું રૂપ જોઈને બંને વહુઓ અને દીકરા પણ સ્તબ્ધ થઈ ગયા, કેમ કે ક્યાંક મનના ખૂણે તેમને પણ અહેસાસ થઈ ગયો હતો કે તેમણે મોટી ભૂલ કરી છે અને તેનું પરિણામ તે ભોગવી રહ્યા છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.